નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે વડોદરા શહેર કાલુપુરા સાર્વજનિક યુવક મંડળના ગણપતિ બાપ્પાની આગમન યાત્રા ભવ્યાતિ ભવ્ય રીતે નીકળી હતી. વડોદરા શહેરના ગણેશ મંડળોમાં પણ શ્રીજીના આગમન પ્રસંગે ભારે થનગનાટ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરા શહેરમાં પણ ગણેશ ઉત્સવની ઉજવણી અત્યંત હર્ષોલ્લાસભેર ઉજવવામાં આવે છે. વડોદરા શહેરના રાજમાર્ગો ઉપર પણ ગણેશ મંડળો રોજબરોજ ગણપતિની આગમન યાત્રામાં જોડાઈ રહ્યા છે. ત્યારે વડોદરા શહેરના નવા બજાર ખાતે આવેલ કાલુપુરા સાર્વજનિક યુવક મંડળ દ્વારા શ્રીજીની ભવ્ય આગમન યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા. આ આગમન યાત્રા ડભોઈ રોડ ખાતે આવેલ યમુના મિલ પાસેથી નીકળી હતી. આગમન યાત્રા પ્રતાપનગર, વિહાર ટોકીઝ, ચોખંડી, માંડવી, એમજી રોડ થઈને નવા બજાર થઈને નિજ મંડળે પહોંચી હતી, જેમાં લહેરીપુરા ગેટ પાસે ભવ્ય આતશબાજી પણ કરવામાં આવી હતી. શ્રીજીના આગમન યાત્રા દરમિયાન કોઈપણ પ્રકારનો કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ન ખોરવાય તે માટે વડોદરા પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો.
સાહેબ, માતાજી આવે ને તો રમવા દેજો. વાહ! એ મારી ખમા! અને મેલડી માની સાથે મારું માળી પરિવાર પણ જોડાયું છે. ખમા મારી ખમા!
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.